ચલો મિત્રો, તો લીલા ચણા સિઝનના શિયાળાના આવી ગયા છે અને અમારા ઘરમાં અમે ફર્સ્ટ વાર આજે ચણા લાવ્યા છે. તો આ ચણાને શેકીને ખાઈએ તો બહુ જ મસ્ત લાગે છે. લીલા ચણાની કચોરી, લીલા ચણાનું શાક બહુ મસ્ત લાગે છે. અને જો શેકેલા જ્યારે સાંજના ભૂખ લાગે ત્યારે શેકીને ખાઓ તો બહુ જ મસ્ત લાગે છે. કોના કોના ઘરમાં તમે લોકો શેકીને ખાઓ છો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો જો આવી જાઓ તમે લોકો પણ ચણાની મોજ માણવા. હાલો, કેટલી મધમાખીઓ આવી છે અને અમારા ઘરે બેસવાનો ટ્રાય કરી રહી છે. અને બપોરનો ટાઈમ થઈ ગયો છે, સમથિંગ અઢી જેવું વાગી ગયું છે અને એટલી બધી મધમાખીઓ આવી છે ને. અને કહેવત છે કે જ્યાં લક્ષ્મીજી આવવાના હોય ત્યાં મધમાખીઓ આવે આવે ને આવે.
ત્યાં મધમાખી.
એટલે આ કહેવત તો મને લાગે સાચું છે, કેમ કે બહુ જ અમારા ઘરે જો અહીંયા બેસવાનો એ ટ્રાય કરે છે.
મધમાખી સારી, પણ
હા ને, શું
પણ મને છે ને
મધમાખી સારી,
મધમાખી
રિએક્શન આવે,
લક્ષ્મી આવે.
સારી?
મને પણ રિએક્શન આવે છે. એક કરડે ને તો આખું શરીર સૂજી જાય.
પણ એ કેવું છે ખબર હે, રામને કહી દે ને પીઝા તો આખું બોડી સૂજી જાય છે, આખા બોડીમાં
હા, હાલ આપણે
એડમિટ કરવું પડશે તો મને એવું થાય છે.
રિએક્શન આવે છે. હમ રિએક્શન આવે છે, હા હા.
રિએક્શન આવે.
એટલે રામભાઈ ડરી ગયા છે, રામભાઈ ડરી ગયા છે અને બધા જ દરવાજા બંધ કરી દીધા છે.
બાજુમાં બેસી હતી.
બંધ કરો ફટાફટ, બારી બંધ.
એને તો બહુ બીક લાગે મધમાખીઓ જોવે ને એટલે. અને તમે આ રહ્યું અહીંયા લાયા પછી એને પડ્યું પડ્યું જ રાખ્યું કે શું
ના, યુઝ કરીએ ને.
ના, એને એને રમાડે જ છે
કરો છો?
તને કહું, હવે નીચે
હા
રમાડવા નહીં, લાઈન શું
નીચે નહીં ઉડતું, નીચે ઉડતું બંધ થયું.
હા હા, તે ઉપર આવી જો બધી.
ઉપર
એવું
હા જો, મને લાગે અહીંયા ખૂણામાં બે જાહેરી બધું એ નીચે બિચારાને રમાડે થોડી વાર.
ઓય એટલે
ચલો હવે અમે લોકો બપોરના, હા ઊંઘવાનું છે ને તે.
લાઈન ઊંઘવાનું. બપોરે તો નીચે જ ઊંઘ આવે.
છે. અમારે એવો મેસેજ આવે છે
હા,
હવે જ રે
કે અમારી અર્નિંગ ચાલુ થઈ ગઈ છે, વિડીયો મૂકીશું તો પૈસા મળશે.
અર્નિંગ ચાલુ થઈ ગયો
એને કે જીરો જીરો, હાલ તો જીરો જીરો છે ગાઈસ, પણ આને આપણે એક લાખ બનાવવાના છે.
વાવ,
ઓકે ગાઈસ,
જલ્દી તમે વિડીયો મૂકો તો બની જશે.
તો બધા સપોર્ટ
દિવસમાં ત્રણ ત્રણ વિડીયો મૂકવાના ચાલુ કરી દો ફટાફટ. લોકો કેટલું કમાય છે.
અને આનો હજુ પાંચ વર્ષ પછી આનો કે બહુ ટેન આવશે.
હા, સોશિયલ મીડિયાનો સોશિયલ મીડિયાનો બહુ ક્રેઝ આવવાનો છે એવું કે
ટેન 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 આવશે.
જે ના બનાવતા એ પણ ગાઈસ ચાલુ કરી દીધું.
છે. હા,
અને જો પણ બે ખબર, પેલો તમે બેઠા હતા ને ખાટલા, એ પેલા રૂમાલ હતા ગોઠવેલા,
હા, ઓ ઓ
ખાટલા ઉપર બેસે તો હવે શું કરશું?
હમ અમે જોઈને આયા.
લે હાય હાય મમ્મી, ખાટલા ઉપર મત બેસવાનું.
બોલાઈશું તો ઉડાડવા વાળાને.
તમે
માર મમ્મી જોવે જોવો જોવો મિત્રો, મિત્ર મિત્રો, મારા મમ્મી દેખો કઈ રીતના બારીમાંથી મધ જોવે છે અને અહીંયા મોબાઈલમાં વિડીયો ચાલુ મૂકી અને જો અહીંયા મધ જોવા માટે કેવા સન જોવે છે બારીમાં, એમ કે ક્યાં બેસે છે. અને જો મધની માખીઓ કેટલી ઉડી રહી છે, કેમ કે કાચ આમ કરશો ને તો સરખું દેખાશે તમને.
દેખાય, હા.
નહીં થાતો સ્લાઈડર આમ કરો, નહીં થાતું તમારે સ્લાઈડર નહીં થાતું.
હા હા આથી આથી કે
એ એમ ના કરી તૂટી જાય મમ્મી નેટ.
આથી
કે અમારે તો ખાલી ફોટો સ્ટોરી બધું મૂકશું ને તો બધા પૈસા બારી આવી જાય બધું.
લોકો કેટલા ખુશ થઈ ગયા, આ લોકો કેટલા ખુશ થઈ ગયા.
બત્રીસ હજાર એકસો ત્રેપન.
હા મમ્મી, કેમ અમને ભણાયા નહીં તમે?
આવે. રામ લક્ષ્મણ નાના હતા ને એટલે.
એટલે
હા, એમને રાખવા માટે. હા, કોઈ રાખે એવું નતું.
હમ સાચી વાત.
પછી ગામડે આપણે ત્યાં રહેતા એટલે આપણે ભેંસો હતી, ટ્રેક્ટર હતું, ખેતી ઘરે કરતા.
અને એટલું બધું જ્ઞાન નતું ત્યારે.
હમ ના ના, તું ગામડામાં કે છોકરી ચાલે એમ આપનું ભણશે.
હા, છોકરાને ભણાવશું, છોકરીઓને ચાલે.
ના, મને શોખ હતો, મેં તો વિસનગર ભણાવવા મૂકી હતી તારે. મારું પોઝિશન નતું તો એ મૂકતી મૂકી તો પણ પછી આવી ઉપાધિ આવી એટલે ઘેર આવી ગયા.
કઈ ઉપાધિ?
રામ લક્ષ્મણ
બે ભાઈઓ નાના આયા, કેમ કે બે ભાઈઓ આયા ને પછી કોઈ કરવા વાળું હતું નહીં.
We are not ઉપાધિ.
લે,
ડિલિવરી એજન્ટ છે ને.
હા, પછી અમારે લોકોને કરવું પડ્યું.
હીરને તો કેડિયું કારી કારી આ ચામઠા
અને
કોને તેડી તેડી હોય.
પડી ગયા.
હા, હીરને રામને
પાપડી કોણ આપશે?
અલા, આ ચામઠા પડી ગયા તા કેડા તેડી તેડી.
નીચે ઉતારો નાડો પડે, નીચે ઉતારો નાડો પડે.
રામને તેડી
અને રામ ઊંચો હતો, લાવો તો રામ આમ થાય ન કરો આમ ડોલ ડોલ જ કરે.
ડોલ ડોલ કરે.
મને પણ આપો ને પાપડી.
શું લાવ્યા નાસ્તામાં
રામને દવા મેં બહુ લેવરાઈ.
ચા ને પાપડી.
અમે તો ગ્રીન ટી.
તમે? Green tea.
રામને તો મોટો છે ત્યાંથી દવા લેવરાઈ, ઝાડા બહુ થઈ ગયા.
પેલું પીવડાવતા ને
દૂધ એ કેટલા
દૂધ એટલે એને.
અને જો ગાઈસ, હા, અહીંયા શાકભાજી સરખી કરે છે.
જોઈ આવી, ખાલી જોઈ આવી.
કેમ કે અમારે છે ને લીલું લસણ, મેથી ને બધું અમદાવાદ લઈ જવાનું છે. સરખું કરી દઈએ ને એટલે જલ્દી જલ્દી ત્યાં જઈને ખાલી
હમ.
આવું બધું લઈ લેવાતું, આવું લેવાતું
વઘાર કરવાનો જ રે. હે હમ
વાગે છે હાથ કેટલા મોટા.
ચલો મિત્રો, જમવા માટે આવી જાઓ. રાતનું ડિનર છે આ
વાળું હીરાયા
વાળું વાળું કરવા.
જો ડુંગળી રોટલો,
મમ્મીનું ફેવરેટ
જોઈ શકો છો ગાઈસ, ચીલા સાથે બધું છે.
ડુંગળી રોટલો, ખીચડી, ચટણી, ડુંગળીનું શાક, ચીલા.
અને
જો આ રહ્યું
છાશ ને ખીચડી એમ.
અહીંયા વીડિયો શૂટ થઈ રહ્યો છે અને અહીંયા જો માસ્ટર શેફ બનાવી રહ્યા છે ચીલો ફૂલ કરશે.
લસણની ચટણી, ડુંગળીનું શાક, ખીચડી, રોટલા, રોટલી અને બેસનના ચીલ્લા પાલક પનીર વાળા, અને આ દૂધ.
દૂધ ભરી, દૂધનું તપેલું ભર્યું.
જો જેને જેને પીવું હોય ને જેને જે ખાવું હોય.
જેને જે ખાવું હોય. બધી આવી છે.
અને જો ગાઈસ, અહીંયા મસ્ત ચીલા બની ગયા છે પાલક બેસનના,
Palak paneer, palak paneer.
Palak paneer. Okay, જો ઘીવાળા બટરમાં લઈ લો.
તો હવે લોકો અમે અમદાવાદ જઈ રહ્યા છીએ. જો ગાડીમાં બધા બિસ્તરા ભરાઈ ગયા છે. સેજલ હેડે તમે આવજો, Bye bye.
અમદાવાદ હવે ઘરે જરા આવજો.
<laughs> તે શું વાંધો છો રામભાઈ? ચલો ગાડીમાં બેસી જાઓ, અમદાવાદ જવા માટે નીકળી ગયા છે. હે હેલીબેન, જાવું જ છે ને ફાઇનલી?
ચલો ગાઈસ,
ઓકે, સેજલના મમ્મી છે જો. તો ગાઈસ, અમે અત્યારે ક્યાં આવ્યા છે તમને ખબર છે કે ટાટાની નવી ગાડી લોન્ચ થઈ છે, તો આજે એનું ઓપનિંગ હતું, તો અમે લોકો સ્પેશિયલ પાટણથી ગાડીનું બુકિંગ માટે આવ્યા છીએ.
આજે જ ઓપનિંગ અમને બોલાયા હતા ઓપનિંગમાં, પણ મોડું થઈ ગયું.
હા, એ કેમ કે ઓપનિંગમાં આજે અમારે અવાય એવું નહોતું એટલે અમે અત્યારે આવ્યા છીએ. તો ચલો બના રહેજો વિડીયોમાં. તમે શું ગાડી જોવા આવ્યા છો?
હા, જોવા તો આયા છીએ પણ હવે જોઈએ.
જો આ કલર યલો છે.
જોયેલું હોય તો લેવાનું મન થાય.
રામને એમ કહું તાર
કેમ કે મારે ને ગાડીને તો છત્રીસ નો આંકડો છે, પણ હવે
એવું છે,
અને મારે ને યલો કલર ને છત્રીસ નો આંકડો, મને યલો કલર એનો ફેવરેટ, પણ શું કરવાનું?
પણ રામભાઈને બહુ ગમે છે ને યલો કલર. હા, ચલો ગાડી જોઈ લઈએ. વાવ, જો યલો કલર ટાટા સિયારા, મસ્ત લાગે કલર તો, બાકી જોરદાર. હે રામ, કલર તો જોરદાર છે.
બહુ ફાઇન કલર છે ને.
હા, સરસ છે ગાડી તો બાકી હો. વાવ,
જો આવે આવવાનું ફલકોન. અરે
અને ભડકી સીધા
હેલીબેન કેમ બેસી ગયા? થાકી ગયા? હા, જો મારા બેબી થાકી ગયા છે. રતન ટાટા મસ્ત લાગે બાકી, એક નંબર. શું થયું રામ, કેવી છે? ગમી તને?
એટલે ઇલેક્ટ્રિક આવે, આમ ઇલેક્ટ્રિક આવે, પેટ્રોલ આવે, ડીઝલ આવે, બધી આવે.
મોટી હો
હીરબા તો ડેકી જોવે રે જો.
બિસ્તરા વધારે એટલે શું જોવાનું?
શું કરો
આપણી તો ડેકી એમ તો મોટી હ.
એવું ને? આપણી સારી હે ને ડેકી તો
હા, આ તો નાની હ.
પાછળથી સાંકડી લાગે હે ને.
હમ.
ઊભો વિડીયો લઈ લો તમે. મમ્મીને બ્લેક કલર ગમે હીર.
એને કેરિયર ગમે.
હા મમ્મી, તમને બ્લેક કલર ગમે ને? હેરિયર.
આ એરિયા જ છે. એ પાંચ જણા વાળી ના, એ પાંચ જણા.
આપણે તો મોટી લેવાની છે. આ લોકોએ લીધી લાગે નહીં રામારી. એક્સચેન્જ કરાવી દો વેન્યુ. શું કેવું રામબ્રો,
બસ આપણે તો ગમી જ ગઈ.
ગમી જ ગઈ તમને? તમારો તો ફેવરેટ કલર છે આવા, એટલે શું કેવું ફીઝા, રામના ફેવરેટ કલર હો આવા.
કલર ફેવરેટ, પણ ગાડી નહીં. ગાડી સીટિંગ નહીં મજા આવે.
ના ગમી
નહીં, મને ના ગમે.
ટાયર તો જો, બીજા પણ ટાયર જોયે.
મસ્ત ટાયર લાગે.
કોને મમ્મી, આના મોટા હે આ બધા કરતા. જો, હેરિયર ગમી મને.
મમ્મીને હેરિયર ગમી. હા, બ્લેક.
મને એ ઓલ્ટો મસ્ત.
મને હેરિયર ગમે.
હેડો લઈ તો આવશે તને.
હવે તો આવીશ.
ચલો મિત્રો, જઈએ પછી વિચારીએ ઘરે જઈને. નહીં રામ? જો અમે લોકો અત્યારે મહેસાણા ઇસ્કોન ગાંઠિયા રથ આવ્યા છે. હીરબા જુઓ બેઠા એ, અને આ બાજુ રામભાઈ શૂટિંગ કરી રહ્યા છે.
કેવું રહ્યું ટ્રાવેલિંગ? ડ્રાઇવિંગ
અને અમે લોકો અહીંયા થેપલા અને એવું બધું દર વખતે જ્યારે અમદાવાદ નીકળીએ ને ત્યારે અહીંયા હોલ્ડ કરીએ જ છીએ જમવા માટે. ગુડિયાબેન શું લેવા ગયા ત્યાં? તો અહીંયા અમારી સૂકી ભાજી, થેપલા, દહીં અને આ છે મરચાં અને ચટણી તો આવી ગયું છે. તો હવે અમે લોકો જમી લઈશું. જમો, ચલો ચાલુ કરો પીઝા.
તો અહીંયા સ્નેપ બનાવવાનું ચાલુ થઈ ગયા ગાઈસ.
યસ,
સ્નેપ તો પહેલા એના વગર ખાવાનું ગમતું નહીં. અને જો ફેવરેટ છાસ, જોરદાર
આ છાશ સારી આવે છે એવું છે.
બહુ જ મસ્ત આવે.
એક ઘરે લઈ લીધી.
હા, ઘરે બે લઈ લે.
ફાઇનલી અમે આવી ગયા બબલુ ભાઈના ઘરે. હાય બબલુ, શું કરે છે બેટા?
ટીવી જોઉં છું.
ટીવી જોવે છે. તો અમે લોકો જો પાટણ આવી ગયા છીએ, એટલે સોરી અમદાવાદ આવી ગયા પાટણથી. અને બબલુ તો જો સૂતો સૂતો ટીવી જોવે છે. એક્ઝામ પૂરી થઈ ગઈ?
હો, મસ્ત.
કેવી ગઈ? મસ્ત? સાચું?
હા,
હા, કેટલા આવશે ટકા બોલો? ચલો, કયો નંબર આવશે?
નંબર
હમ
આવશે, જાઓ હશે.
ફર્સ્ટ નંબર નહીં આવે તારો?
એ તો ના આવે ને, બીજા હોય ને બધા ક્લાસ.
હા, કેમ ના આવે? એવું છે. તો જો બબલુ, શું કોનો બ્લોગ જોતો હતો તું? આપણો બ્લોગ કરો ચાલુ. જો ગાઈસ, સારિકાબેન નો વિડીયો અમારી ફેમિલી જોઈ રહ્યા છે. હિનાબેન, તમે આમનો વિડીયો જોવો છો?
હા, ડેલી જોવાનો, સવારમાં પછી કામ કરવાનું.
હે, અચ્છા. જો કેવા બધા લાઈન સર ગોઠવાઈ ગયા છે ને વિડીયો જોવા માટે. હે રામભાઈ, વાહ ભાઈ વાહ.
हाँ बोलो भाई,
લો, ઘરના વિડીયો આવડી જ જોતા હોય તો યાર.
हम भी देखते ना, कल आपका देखा था ना हमने सब।
दिखा था ना, कैसा था हमारा व्लॉग? अच्छा लगा ना?
अरे अवतार मूवी आ गया, मेरे को देखना पड़ेगा, मैं भी जाऊंगा, हम भी जाएंगे।
हाँ, आ गए ને. મમ્મી,
ये अच्छा है अवतार मूवी तो पहले भी गया।
મમ્મી તમને ગમે સારિકાનો વિડીયો?
મમ્મી, કેવો લાવવાનો? પાયા ઊભા થઈ જાય.
આવા પાયા વાળા અલગ આવે.
ટાઈમ પાસ થઈ જાય.
તમને ગમે એમનો વિડીયો?
હો હો, ગમે, ટાઈમ પાસ થઈ જાય.
બધું ગમે.
થઈ જાય, મજા આવે,
મજા.
मूवी देखने गए?
નવું શીખવા મળે કંઈક.
તને કહું, અવતાર મૂવી જોવા જઈશું આપણે.
पिज्जा
હે
ના
हम सब अवतार मूवी देखने जाएंगे, बहुत अच्छी है।
હે સારી કોમેડી કરે છે, એમની ફેમિલી સારી છે.
સારી. હા, એ સારી કે સાસુ હારા બોલે. હા.
હા,
હા હા.
सफारी में गए, सफारी में,
ડોહીમાં ગમે એમ.
આ બેન તો જો તુવેરો ખાવા મંડી પડ્યા.
सफारी में
મસ્ત મીઠી હે.
એવું હે ને?
અહીંયા અમદાવાદ ની અમે મીઠી જ નહીં હોતી.
वो है पहले
અમદાવાદની શાકભાજી ના.
બરાબર. અમદાવાદની શાકભાજી ને પાટણની ને ઊંઝાની ને બધી મિક્સમાં શાકભાજી હે એના બેના માટે જો.
એવું ને.
હા,
હેડો તારે ફ્રીજ ભરી દઈએ, પેલું બધું લાયા
नीचे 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 लाइन है।
મૂકી દો, મૂકી દો.
તમે.
જો જેટલું બધું અમે પાટણથી પાટણથી અમે કેટલું બધું ઉપાડીને લઈને આવ્યા છીએ.
કેટલું બધું લઈને આયા.
बुक my show देख सकते
આ છે બધી શાકભાજી, આ મગફળી,
હાલ તો
જો આ બધું વસાણું ભગવતીનું, ભગવતી સ્વીટ માર્ટ.
શું કરો, બેટી માં એટલે બેટી માં ઉપર
और रेडी कहाँ है?
અને હેલીબેનને તો તબિયત બગડી, ગાડી એમને સૂટ થતી નથી, તો ક્યાં ગયા?
वॉशरूम में गई लगे।
વોશરૂમમાં ગઈ લાગે છે. હા, તો જો આપણે ફાઇનલી આવી ગયા અમદાવાદ. અને શું બાકી મજા પડી ગઈ બે ત્રણ દિવસ પાટણમાં, હવે બે ત્રણ દિવસ આ ઘરે, મમ્મીને એમના ઘરે મજા લઈ લઈએ. શું શું બ્લિન્કિટનું આવ્યું હે નહીં?
હા,
બ્લિંકિટ નહીં આપેલું મિલ્ક બાર.
મારે સંડાસ ગરમ પાણી ઓલી બચારી તારે
તે કરાયું એમાં એવું છે, બરાબર.
વ્યવસ્થિત રહેવાનું.
ખાલી બાપાને
જુઓ રામભાઈ થોડા ગોબરી વેડા બહુ કરે અમારે.
કોને કેક મંગાઈ?
ડિયર પલક બેન, કોઈને નહીં, જાતે આઈ ગઈ.
કોને મંગાઈ? લે. હેપી ફોટો પડાવો. Happy birthday.
Thank you so much બધાને. કોણ આવી જાય મારી બાજુ?
પોણા ભાઈ લાયા હતા હું.
હે ચપ્પુ છે જીવ કટિંગ કરવા લ્યો
હા જો.
થોડા સમય
હેડો તાણ.
તમે કરો.
ભાઈ તો ખબર નથી.
એવું
પિઝા મામી લાયા.
Oh wow, very good. Thank you so much all my family members.
બહુ બસ.
ત્યાં મળતી હતી ખીલવડા.
હા, મમ્મી હતી.
અરે તમે ચિલોડા સમજો છો શું?
ચલો સમજો છો શું? એ
જો જો કેક ગઈ મોઢામાં.
હાથે કરો વાંધો નહીં.
સરસ, વેરી ગુડ. મસ્ત હશે, ઓરેન્જ ફ્લેવર. હા, ડોડીને ખવડાય લે ઘડી વિડિયો
ના, મન નહીં ખાવી, અમને બધા ખાવા.
થોડી ઓરેન્જ ફ્લેવર તો હારી.
તો મમ્મી ખવડાવ, મમ્મી.
જા જા બે.
મારે ચકાવા.
થોડી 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 પછી ખવડાવું લે.
ખાલી ઓઠ જોડે રાખવાની, થોડી ખાઈ લો.
Thank you ભાભીજી.
તમારે લેતી ને. હા, આડો કાંઈ
આ ગુડી ઉતારે ને
લાય, ફોટા ફોટા મૂકવા કામ આવશે.
પણ તમને નહીં આલો.
જય શ્રી
જય
ફોટા પાડવા.
કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
એ જાન ચાર સિંચો હે એના. લે મમ્મી, થોડી ખાય.
અલી પણ
હારો મમ્મી, ભાવે એવું.
સુગર સુગર વધી છે, ડાયાબિટીસ પાંચસો આવી છે એટલી બધી ના ખવડાય બસ.
તમને ખબર.
જો હેલી બેન.
જવું એ
એ ભોણા,
બહુ ગંદુ ના કર, ઓઢવાના નહીં ગંદુ થાય બેટા.
તારે
ભાઈ, હવે હુવાનું છે આપડે.
ફ્લેવર બહુ મસ્ત હો બાકી તમારે.
ભાઈ રામને કે ઓરેન્જ ખાવો.
હમ ફેવર સારી.
જો અહીંયા અહીંયા ઓરેન્જ ગઈ, ઓરેન્જ ગઈ અહીંયા.
લે,
ગઈ ગઈ ઓરેન્જ.
મસ્ત ફ્લેવર હો, પણ એક નંબર.
જાઓ જાઓ, તમે જતા રહો.
તું જા પછી હું જઉં.
આજે આ બીજી ઓરેન્જ.
તમે બે જણ આવી જાઓ પછી.
હા, બંને એની ખવડાય છે પછી બંને ફોટા પાડો. એ તો મોબાઈલ વિડીયો ઉતારે, એમાં ફોટા પાડો.
કેવી બબલો? નાઈસ.
તું લાય તો ખરી મોબાઈલ બાપા.
જતા રહો.
આંગળા ચટણી ના લેતા હો.
લે લે, આટલી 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 આટલી.
ખવડાવી દીધું તે?
મસ્ત હો કેક.
ખવડાવી દીધું તો લે, આપણે બંને જઈએ.
મને કોઈ દિવસ કેક નહીં ભાવતી.
કેવી લાગી?
પેલા તમારો તો લે.
સારી લાગી.
બે
વિડીયો લઉં ને.
ના, ફોટો લે.
આંગળા ચાકુ ના લે.
<laughs>
મારું બગાડ્યું.
ભાઈની બેની
જો આ જો,
લાવ.
લાડકી બે આટલું લઈ લે.
એ
હું કઈ લે.
આમ રે ભાઈ, સોના મારે ખવડાવવાનું.
બે તો ખાઈ ગયો.
ગાલ કોને બગાડેલો?
હેપી બર્થડે ટુ you.
કોણ હોય?
ખાઈ જાઓ.
બે નજીક બેસો થોડા. એ આવું ખવડાવે.
અને જો ગાઈસ,
જાડી થઈ જાય એટલે
વીડિયો લે ઉલાવ.
ના,
બે બે ફોન જો.
મસ્ત ખાટું મીઠું લાગે.
રામને બહુ ખાવાની ઈચ્છા હતી ઓરેન્જ વાળું.
એવું હતું?
હા.
ઓરેન્જ સરસ આવે.
ચલો, મારો ફોટો પાડ લાવો.
જો તો અહીંયા અમારી સવાર સવારની ચા, કોફી, દૂધ બધું રેડી છે. અને હેલીબેન, કેવી છે તબિયત? સારી છે? તો જો હેલીબેન ચા નાસ્તો કરવા બેસી ગયા છે.
ચા પીવા.
મમ્મી તો ખાટલા ઉપર બેસીને જ કાયમ ચા પીવે છે. જો મારા મમ્મી સુઈને ઉઠે ને પછી ખાટલો જ્યાં સુધી ચા નાસ્તો ના કરે ત્યાં સુધી અમારે અહીંયા ખાટલો રાખવાનો, પછી જ ખાટલો.
પાટણ પાટણ ખાટલો જોવે.
અને અમદાવાદ એ ખાટલો.
અમદાવાદ.
કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કરી લો તાર ચા નાસ્તો.
Happy birthday.
Thank you. Hinaben, પૂજા કરી રહ્યા છો તમે?
હો, હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
હા,
જો હિનાબેન અમારે દીવાબત્તી કરી રહ્યા છે, કાનાજીની પૂજા.
સિંગાપુર ટ્રીપમાં તો ત્યાંથી લઈને આવ્યો.
શું?
એ તો આને મંગાયા હશે.
આ ફ્રીજ મેગ્નેટ.
અચ્છા, બબલુ એ લગાય એ ને? હા, ચલો હીરબા, તમે પીધી ચા?
મેં તો કોફી પી લીધી વહેલા.
એવું કર્યું?
થઈ ગયો નાસ્તો.
તો શું કરો, ખીચડી વઘારો છો?
યસ, થોડી બનાવી દઈએ નાસ્તા, પડી તો વપરાઈ જાય.
હા, બનાવી દો, બનાવી દો. હા હા.
હિના ક્રીમો લગાવીએ ને એટલે
શું થાય છે તમને? શું થાય છે?
ગરમી લાગે.
ગરમી લાગે તમને? બોલો, તમારે તો જબરું શિયાળામાં તમને ગરમી લાગે.
શિયાળામાં ક્રીમો લગાવે ને
તમારી બોડી સારી કહેવાય. બોડીનું શું કહેવાય, ટેમ્પરેચર સારું છે એટલે તમે વ્હાઈટ લાગો છો.
શું થયું એની
પરસેવો બહુ વળે છે ને તમને?
ઉપર લગાવી પાણી આવે.
અને હા,
ગ્લો વધારે
પાણી આવી ગયું.
ગ્લો વધી. હા, આવે જ છે ને તે.
શરીરમાંથી આપણે છે ને.
પણ તો
સ્વેટ નીકળે ને એટલે
અને આ તો તમે નિર્બાએ મેચિંગ કર્યું.
આ લીલો
ઓવે સમય
સડનલી મેચિંગ થઈ ગયું.
કરાવો બે.
હા,
એટલે મેં સવારે ઊંઘ હા ને ઊંઘમાં મેં વિચાર્યું હતું મારી લાઈમ કલરની ને એની પેરિસ, અને એમને તો પહેરેલી જ હતી અને મારી જોડે બી હતી, તો
અરે વાહ, ઊંઘમાં વિચાર્યું.
તો આજે મેચિંગ થઈ ગયું, નણંદ ભાભીનું મેચિંગ થઈ ગયું.
મેચિંગ થઈ ગયું.
જોરદાર.
શું રામભાઈ, તમારે કરી દેવું તું ને તાર?
આપણે મેચિંગ હતું નહીં ને આવું યાર કોઈ.
નતું તમારે?
ના, નહીં તો આપણે બધા પોપટિયા થઈ જાય,
પોપટ બની જાવ તે.
પોપટ બની ઉડી જાય આપણે.
તો તમે લોકો ચા નાસ્તો કરી લો,
હા, ચલો, આપણી કોફી છે.
આ બિસ્કિટ ખાવા ખુલ.
પછી દર્શન કરવા જવાનું હશે ને
હા
ચલો,
મંદિર?
ખાવું છે.
ચેસ ખાઓ.
મંદિર જઈ આવો, દર્શન કરી આવો.
કરજો હીરબેન.
શું થયું?
પંખો.
પેલું ખાજે સાલન પાકની.
એ પડી ગયું.
જો ગાઈસ, કોફી.
શું ના ખાવ ખાવ.
મારે તો અત્યારે કોફી બી નથી પીવી, બ્લેક કોફી પીવી
અરે ના ના, કોફી પીવો.
ના ના, પીવી પડે કોફી તો.
બ્લેક કોફી આફ્ટરનૂનમાં પીવાની. અત્યારે આ મિલ્કમાં બી પ્રોટીન જ આવે, ખબર છે ને?
એ બી પીવાની આફ્ટર.
વે પ્રોટીન શેમાંથી બને છે? આપણો પાવડર હોય જીમનો, એ દૂધમાંથી એકદમ નાના સોર્સ નીકળે બનાવવાનો.
એવું હોય?
હમ એનો
હમ
કેવી શક્તિ કે
બને પાવડર. ના, કલર તીખો છે પણ તીખી નથી.
હમ ખાઈ લો, ખાઈ લો તાર.
એ કાશ્મીરી કલર
જો હીરબાઈ ખાટલા ઉપાડે તા.
થોડી પાપડી લાવો.
હવે ઢોલીએ જ્યાં
હા, મમ્મી માટે સ્પેશિયલ ખાટલો રાખીએ અમે.
વિડીયો વિડીયો જોવા જેવો.
તમારો વિડીયો અચાનક એક્સિડન્ટ થયો, ચાલુ વિડીયો.
જોજો, કલર નથી આ લોકો ખબર ના હોય. હાલો
ઈયોને અમને ખબર જ નથી પણ.
હાલો, જોજે જોજે.
અમને જ નથી ખબર, અમને જ નથી ખબર.
એ જોજે.
નહીં લીધા.
આમ જુઓ ગાઈસ, આમ જુઓ, રાતના વાગી ગયા બાર અને બાપ દીકરો કેવા ડબ્બો લઈને બેહી ગયા હે મમરાનો.
સાડા બાર.
ઊંઘવાનું કરો, ઊંઘવાનું હેડો.
તમે કરો, તમે વાતો કરો,
તે અમે જ વાતો કરીએ, અમારે વાત લેવાનો તારે ખાન ભાઈ.
તમે ખાઈએ જ.
ચલો મિત્રો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. સાડા બાર વાગી ગયા છે.
અને જો અહીંયા પણ વાતો થઈ રહી છે ગાઈસ. ઓ ગાઈસ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. ચલો સુઈ જાઓ રામભાઈ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય અંબે, સબ્બા કે.
ઓકે.
જવરાભાઈ.